નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ત્રણની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે ગુજરાતી વિષયની તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન એક, નીચેના ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખો, કોઈપણ એક વિભાગ, જેમના ગુણ પાંચ. જોઈએ, જંગલની વિશેષતા માટે કયા શબ્દો વપરાયા છે? ઘનઘોર અને લીલુંછમ. નંબર બે, તળાવના પાણીની શી વિશેષતા છે? તળાવના પાણીની વિશેષતા એ હતી કે તળાવનું પાણી એકદમ સ્વચ્છ અને નિર્મળ હતું. તળાવના પાણીમાં તળિયે રહેલી વસ્તુઓ કેમ દેખાતી હશે? તો કે તળાવનું પાણી એકદમ સ્વચ્છ અને નિર્મળ હોવાથી વસ્તુઓ દેખાતી હતી. હંસોને કેવા કહ્યા છે? શા માટે? હંસોને સુંદર કહ્યા છે કારણ કે તે ધોળા અને રૂની પૂણી જેવા હતા. કાચબાને બધા લપલપિયા લપલપિયો કેમ કહેતા હશે? તો કે કાચબાને બધા લપલપિયો કહેતા હશે કારણ કે તે વાતોડિયો છે. વિભાગ બે, નંબર એક, વાંદરો સ્વભાવે કેવો હતો? કે વાંદરો સ્વભાવે ખૂબ શરારતી હતો. પોપટ, નંબર બે, પોપટ અને વાંદરાના સ્વભાવમાં શું ફેર હતો? પોપટ ખૂબ જ સમજદાર હતો, જ્યારે વાંદરો સ્વભાવે ખૂબ શરારતી હતો. નંબર ત્રણ, સૂર્યમુખીના ફૂલની શી વિશેષતા છે? સૂર્યમુખીના ફૂલની વિશેષતા એ હતી કે તે દર સો વર્ષ માત્ર એક જ વાર ખીલે છે. નંબર ચાર, બંને મિત્રોએ બપોરના ભોજન માટે શી વ્યવસ્થા કરી? તો બંને મિત્રોએ બપોરના ભોજન માટે કેટલીક કેરીઓ પેક કરી. નંબર છ, નંબર પાંચ, વાંદરો જંગલમાં કેવી રીતે સફર કરતો હતો? કે વાંદરો જંગલમાં એક ઝાડ પરથી બીજા ઝાડ પર જઈને સફર કરતો હશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાતી વિષયને સોલ્યુશનની પીડીએફ આપને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. વિભાગ ત્રણ, નંબર એક, વાંદરા અને મગર વચ્ચે દોસ્તી છે એવું શાના આધારે કહી શકાય? મગર અને વાંદરા વચ્ચે રોજ વાર્તાલાપ થતો, આના આધારે કહી શકાય કે વાંદરા અને મગર વચ્ચે દોસ્તી છે. નંબર બે, મગરી શા માટે ખૂબ ખુશ થઈ ગઈ? તો મગરી જાંબુ ખાઈને ખુશ થઈ ગઈ હતી. નંબર ત્રણ, વાંદરો ખાવા પીવા માટે શું કરતો હતો? કે વાંદરો એક ડાળેથી બીજા ડાળ પર કૂદકા મારતો અને જાંબુ ખાતો તથા તરસ લાગે એટલે કૂદકા મારી પાણી પીવા માટે નદી કિનારે પહોંચી જતા. નંબર ચાર, મગર અને વાંદરાના રહેઠાણમાં શો ફરક છે? તો વાંદરો જાંબુના ઝાડ પર રહે છે અને મગર નદીમાં રહે છે. નંબર પાંચ, વાંદરો સ્વભાવે શરારતી છે એવું શાને આધારે કહી શકાય? વાંદરો એક ડાળેથી બીજી ડાળ પર કૂદકા મારતો હતો માટે એવું કહી શકાય કે વાંદરો સ્વભાવે શરારતી છે. પ્રશ્ન બે, નીચે આપેલા શબ્દોમાંથી બે નવા શબ્દો બનાવો, કોઈ પણ પાંચ, જેમના ગુણ પાંચ. નંબર એક, ગરમ, રમ ગમ. નંબર બે, મનમોહક, મનમોહક. રાજવીર, રાજવીર. લંબચોરસ, રસ લંબ. મુસાફરી, ફરી સારી.
રાજમહેલ રાજમહેલ. દાનવીર દાનવીર. ભરબજાર બજાર અને જાર. બારસ બાર રસ ગરમાગરમ રમા ગરમ. મુબારક બાર બારમું. કદરૂપા કદરૂપા. રસદાર રસદાર. સુરદાસ દાસસુર. અરમાન માન નર. પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ પાંચ. વિભાગ એક. નંબર એક, સોનલ ખાલી જગ્યા રીના ભજન ગાય છે અને. નંબર બે, તમને કયું પક્ષી ગમે? મોર ખાલી જગ્યા કાગડો કે. નંબર ત્રણ, નિશાળમાં નવા શિક્ષક આવ્યા છે ખાલી જગ્યા વિદ્યાર્થીઓ ખુશ છે એટલે. નંબર ચાર, મારી પાસે છત્રી નહોતી ખાલી જગ્યા હું પલળી ગયો તેથી. નંબર પાંચ, રીના બીમાર હતી ખાલી જગ્યા તે શાળાએ આવી તો પણ. વિભાગ બે. નંબર એક, તમને ગણિત ભણવું ગમે ખાલી જગ્યા ગુજરાતી કે. નંબર બે, નદીમાં પૂર આવ્યું છે ખાલી જગ્યા શાળાએ જઈ શકાશે નહીં એટલે. નંબર ત્રણ, મોહન ખાલી જગ્યા કમલેશ ચિત્રો દોરે છે અને. નંબર ચાર, હું સવારે સમયસર નીકળ્યો ખાલી જગ્યા ત્યાં પહોંચી ગયો તેથી. નંબર પાંચ, સાહેબે ગીતો ગાવાની ના પાડી ખાલી જગ્યા તમે ગીતો ગાઓ છો તો પણ. વિભાગ ત્રણ. નંબર એક, રાજલને ઇનામ મળ્યું છે ખાલી જગ્યા તે ખુશ છે તેથી. નંબર બે, આ વર્ષે ખૂબ જ વધારે વરસાદ પડ્યો ખાલી જગ્યા પાકને નુકસાન થયું એટલે. નંબર ત્રણ, તમે કપડાં લેવા માટે ફતેપુર જશો ખાલી જગ્યા સતરામપુર કે. નંબર ચાર, દાક્તરે ચા પીવાની ના પાડી છે ખાલી જગ્યા તમે ચા પીવો છો તો પણ. નંબર પાંચ, દીપક ખાલી જગ્યા ચિરાગ વાતો કરે છે અને. પ્રશ્ન ચાર, માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ એક વિભાગ જેમના ગુણ પાંચ. વિભાગ એક. નંબર એક, કદરૂપા બચ્ચાએ ઘર છોડવાનો નિર્ણય કેમ કર્યો? બધાએ કદરૂપું બતક નામ પાડ્યું. નંબર બે, જુવાન મરઘો કદરૂપા બતક વિશે નીચેનામાંથી શું નથી બોલતો? તે ખૂબ જ સુંદર છે. નંબર ત્રણ, કદરૂપું બતક ડોશીમાની ઝૂંપડીએ ગયું કારણ કે વાવાઝોડાથી બચવા ડોશીમાની મદદ લેવી હતી. નંબર ચાર, કદરૂપું બતક ક્યારે શરમથી માથું નીચું કરે છે? જ્યારે બીજા બચ્ચા અને પક્ષીઓ તેની મજાક ઉડાવતા હોય છે ત્યારે કદરૂપું બતક શરમથી માથું નીચે કરે છે. નંબર પાંચ, જુવાન મરઘો મરઘો કદરૂપા બતકને શું કહીને દુઃખી કરે છે? જુવાન મરઘો કદરૂપા બતકને કહે છે કે તું તો સાવ વિચિત્ર છે, તું સાવ બદસૂરત છે એમ કહીને દુઃખી કરે છે. વિભાગ બે. નંબર એક, બતકીને પોતાના મૂકેલા ઈંડા પર વિશ્વાસ કેમ નહોતો આવતો? પાંચેય ઈંડા સરખા જ હતા. નંબર બે, બતકી ઈંડા ઉપર બેસતી હતી કારણ કે ઈંડાને સેવવા માટે. નંબર ત્રણ, બતકી કેમ ખુશ થઈ ગઈ હતી? એક ઈંડું સહેજ મોટું હતું. નંબર ચાર, કદરૂપું બતક કેમ દુઃખી હતું? તું તો સાવ વિચિત્ર છે, તું તો સાવ બચ્ચું જ છે, ચાલ ભાગ અહીંથી, અહીં કોઈ તારા દોસ્તાર નથી કહીને બતકડાને દુઃખી કરતા હતા. નંબર પાંચ, પાંચમા ઈંડામાંથી નીકળેલ બચ્ચું કેવું હતું? પાંચમા ઈંડામાંથી નીકળેલું બચ્ચું થોડું મોટું હતું અને રાખોડી રંગનું હતું.
વિભાગ ત્રણ. નંબર એક, મોટા ઈંડામાંથી નીકળેલ બચ્ચું જોઈ બતકીને કયો વિચાર આવતો નથી? આ બચ્ચું મારું નથી. નંબર બે, બતકીના ચાર બચ્ચાએ પાંચમા બચ્ચાનું નામ કદરૂપું બતક પાડ્યું કેમ? તે બધા બચ્ચાથી અલગ હતું. નંબર ત્રણ, બતકીનું ખૂબ દુઃખી થવાનું કારણ શું હતું? તો કે બીજા બચ્ચા મોટા બચ્ચા સાથે મશ્કરી કરતા હતા. નંબર ચાર, ડોશીમાની ઝૂંપડીએ કદરૂપું બતક કેમ રોકાય છે? તો કે ડોશીમાની ઝૂંપડીએ કદરૂપું બતક વાવાઝોડાથી બચવા મદદ માટે રોકાય છે. નંબર પાંચ, બતકીને પાંચમા ઈંડા વિશે શો વિચાર આવ્યો? તો મારું આ બચ્ચું ક્યારે બહાર આવશે? આ ઈંડું થોડું મોટું લાગે છે, જરૂર આ ઈંડામાંથી મારું સૌથી સુંદર બચ્ચું બહાર આવશે. પ્રશ્ન નંબર પાંચ, આપેલા વિષય પર પાંચ સાત વાક્યો લખો, કોઈ પણ એક, જેમના ગુણ પાંચ. નંબર એક, મનગમતું પક્ષી મોર. તો તેમના વિશે પાંચ સાત વાક્યો અહીં આપેલા છે જે તમે જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર બે, મારા વર્ગ શિક્ષક, તો તેમના વિશે પણ આપેલ છે. નંબર ત્રણ, મને ગમતી ઋતુ. ત્યાર પછી છે નંબર ત્રણ, મેં કરેલો પ્રવાસ. અને નંબર ચાર, દિવાળીની ઉજવણી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.